હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું સુફાલીની રસોઈમાં સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું ઘઉંના ગુલાબજાંબુ. તો ઘઉંને ઘઉંના લોટના ગુલાબજાંબુ બનાવવા માટે આવો મેજરમેન્ટનો જે એક કપ આવે છે ને, એ એક કપ ભરીને આ લોટ છે એ લીધો છે. તો પહેલાં એ લઈ લઈશું. વજનમાં એંસી ગ્રામ આશરે થશે, એંસી પંચ્યાસી ગ્રામ જેવો. અને આ છે મિલ્ક પાવડર, તે પણ એટલો જ લીધો છે. મેજરમેન્ટ સેમ જ રાખવાનું. હવે આ બેને આપણે મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરી લો એટલે એક ચમચી જેવું, મોટી ચમચી જેવું ઘી એડ કરી દેવાનું અને ફરી મિક્સ કરી લેવાનું. લોટને બરાબર મસળી લેવાનો. લોટ બરાબર પ્રોપર મિશ્રા મિક્સ થવો જોઈએ. હવે આ અડધો કપ દૂધ લીધું છે, તો આપણે થોડુંક થોડુંક દૂધ એડ કરતા જઈશું અને લોટ બનતો જવાનો. દૂધ રૂમ ટેમ્પરેચર પરનું છે. તો જો ફ્રેન્ડ્સ, આવો લોટ રાખ્યો છે. હવે આ અડધો કપ દૂધ લીધું હતું ને, એમાં પણ પા પાથી ઓછું વધ્યું છે દૂધ. હવે આને આપણે ઢાંકીને દસ મિનિટ રવા દઈશું, ત્યાં સુધી બીજું ચાસણી બનાવી લઈએ. હવે જે માપથી આપણે લોટ અને મિલ્ક પાવડર લીધો હતો ને, એ જ મોટા કપથી આપણે ખાંડ લેવાની. તો આ ફૂલ ભરીને લઈશું. તો આવી રીતે ફૂલ ભરીને બે કપ લેવાની આપણે. હવે એ જ કપથી આપણે પાણી એડ કરીશું. પાણી રેડ્યું છે. હવે આપણે ચાસણીને થવા દઈશું. હવે આ કેસર છે એ એડ કરી દઈશું. એલચીનો પાવડર છે એ પણ આમાં એડ કરી દઈશું. એલચીની ફ્લેવર આમાં બહુ સરસ આવે, એટલે તમારે એલચી બિલકુલ સ્કીપ નહીં કરવાની. અને આ બધું આપણે મિક્સ કરી લેવાનું. તમને બહુ ફ્લેવર એની ના ગમતી હોય તો ઓછી એડ કરજો, પણ એલચી ખાસ એડ કરજો. તો જો ફ્રેન્ડ્સ, આપણી ચાસણી થઈ ગઈ છે. આવી ચીપચીપી રહે ને એવી જ રાખવાની, એનો તાર નથી કરવાના. એટલે આવી રીતે બરાબર ઉકળે ને એટલે આપણે એને બંધ કરી દેવાનું. હવે આપણે લોટ જોઈ લે, તો લોટ થોડો કડક થઈ ગયો છે, તો આપણે સહેજ એમાં દૂધ એડ કરીશું.
તો જો આટલું આવું સોફ્ટ લોટ હોવો જોઈએ, હું તમને બતાવું તો આવી રીતનો હોવો જોઈએ. અને તમારે એને આવો આવી રીતે સ્મૂથ થાય ને એ રીતે રાખવાનો. હવે દૂધનું કહું તો તોય એમાંથી અડધા કપમાં અહીં આટલું બચી ગયું છે. હવે આપણે આવી રીતે લોટને બરાબર મસળી લેવાનો થોડુંક લઈને, અને હવે આવી રીતે તમારે ઓવલ શેપ આપી દેવાનો એને મસળી મસળીને. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે બનાવી દેવાના તમારે નાના નાના ગોળા. ગોળ કરવા હોય તો ગોળ કરી શકો, અને એવું લાગે ને તો થોડુંક દૂધ લઈ અને આમ કરી અને પછી સ્મૂથ કરીને પછી કરજો તોય થઈ જશે. જો તો જો ફ્રેન્ડ્સ, થોડા ગોળ અને થોડા લંબગોળ કરી લીધા છે. હવે બીજી સાઈડે તેલ પણ મૂકી દીધું છે. તેલ થોડુંક થાય એટલે આપણે એડ કરીશું. તો જો ફ્રેન્ડ્સ, આ આપણે નાખ્યું ને તો હવે ધીમે રહીને ઉપર આવે છે ને એટલું થાય ને તેલ, એટલે આપણે હવે એમાં એડ કરવાના, કારણ કે બહુ ફૂલ તાપે નહીં થવા દેવાનું, એને મીડિયમ તાપે જ કરીશું. હવે આપણે આવી ચમચી લેવાની, એનાથી જરાથી નહીં કરવાનું, નહીં તો તૂટી જાય. એટલે આવી નાની ચમચી હોય ને એનાથી એને ઉલટતા પુલટતા રહેવાનું. તો જો ઉલટતા પુલટતા હવે લાલ થઈ જવા દેવાના. હવે આપણે એને લઈ લઈશું. તો જો આ રીતના થવા જોઈએ. હવે આ ગરમ ગરમ ચાસણીમાં જ આપણે એને એડ કરી દેવાના. હવે થોડાક ગોલ છે તે આપણે એડ કરી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ કલર બદલાઈ ગયો છે. હવે આપણે એને પણ લઈ લઈશું. અને એક વાત ખાસ ધ્યાન રાખવાની કે આવી રીતે આપણે લઈ લઈએ અને તરત જ ચાસણીમાં એને એડ કરી દેવાના. તો જો તમે જોઈ શકો છો કેવા સરસ દેખાય છે, જો છે ને. હવે એને તરત આપણે ચાસણીમાં એડ કરી દઈશું.
તો જો ફ્રેન્ડ્સ, આપણા ઘઉંના ગુલાબજાંબુ રેડી છે. હું તમને અત્યારે એક બતાવું. હજી જેમ એનો ચાસણી અંદર જશે ને એમ એ વધારે સોફ્ટ થશે, પણ ખાલી તમને એક તોડીને બતાવું કે કેવું થાય છે. હજી થોડાક ગરમ છે, તો જો અંદરથી જ્યુસી છે ને અને સોફ્ટ પણ થાય છે. જો મસ્ત થશે. તમે એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. મારી રેસીપી ગમે તો શેર ચોક્કસથી કરજો અને કોમેન્ટ પણ કરજો. Thank you. નવી રેસીપી સાથે ફરી મળીશું.